આજ રોજ જે અટલાદરા પોલીસમાં જે બનાવ બનેલો છે લવ જિહાદનો, આ પાદરાની નાબાલિગ એક છોકરી છે, તેના સાથે એક 25 વર્ષના વીરધર્મીએ એને ફસાવેલી છે અને આ સતત એનો દુરુપયોગ કરીને આ છોકરીને વારંવાર બ્લેકમેલ કરીને એને પર દુષ્કર્મ આચર્યો છે. અને આ એક વખત કિસ્સો નહીં, એના ઘરમાં આ બીજી વખત કિસ્સો થયો છે. છેલ્લા 6 વર્ષમાં એના કાકાના છોકરાએ પણ આ જ મોહલ્લાની જે વિસ્તાર છે અમારા અંબાશંકરી મંદિર, તે જ વિસ્તારમાં એક છોકરીનું 6 વર્ષ પહેલાં પણ નામ લીધેલું અને 6 વર્ષ પહેલાં પણ લવ જિહાદની પાદરામાં મેટર બનેલી. અને આ એને એવું કીધું કે ભાઈ આ હિન્દુ ધર્મ પણ મેં માનું છું, હિન્દુ ધર્મ પણ મને બહુ ગમે છે. 2-3 વખત ખાલી ખાલી એ મંદિરમાં ગયો, ત્યાર પછી આ છોકરીને વિશ્વાસમાં મૂકીને આ કૃત્ય કર્યું છે.
એટલે ક્યાંક ને ક્યાંક છોકરીની સાથે છેતરપિંડી કરવામાં આવી.
છેતરપિંડી પણ કરવામાં આવેલી છે અને એના પર દુષ્કર્મ પણ ગુજાર્યો છે. એને
કેટલી વાર દુષ્કર્મ આચર્યા?
આ અંદાજે 3 વખત ગુજારેલો છે ને છોકરીનું આ બયાન છે. મારું નામ અજયસિંહ પરમાર છે, હિન્દુ એકતા સંગઠન સંસ્થાપક.
આ દીકરીને ન્યાય અપાવવા માટે તમામ સંગઠન ભેગા થયા છે અને પોલીસ પ્રશાસનને આજે અમે ફરિયાદ લખાઈ છે કે આ જે દુષ્કર્મી છે, એ જે આ દીકરી છે ખૂબ જ સગીર વયની છે, એને ખૂબ જ એના પરિવારને ખૂબ ધાક ધમકી આપી છે અને ફરિયાદ ના કરવાની પણ ધમકી આપી છે. અમારા હિન્દુ સમાજના 4-5 દીકરાઓ આ છોકરાની પાછળ હતા, એમને પણ ધાક ધમકી આપી છે એવા માહિતી મળી છે. અગાઉ પણ આ જે ગુનેગાર છે એની પર ઘણી દીકરીઓના ઉપર અમાનુષ અત્યાચાર કર્યા છે એવા મને બાતમી મળી છે. અને આજે પોલીસ પ્રશાસનને અમે કહેવા માગીએ છીએ આપની માધ્યમથી કે જે આ દુષ્કર્મી છે એને કડકમાં કડક સજા મળે એ ન્યાય માટે આજે ભેગા થઈ અને ફરિયાદ નોંધાવી છે અમે.
જી બાપુ, કંઈક સૂત્રો અનુસાર એવું જાણવા મળ્યું છે કે જે દુષ્કર્મ આચરનાર એડવોકેટ છે એને કંઈક એડવોકેટની ધમકી આપતો હતો કે કાયદા કાનૂન.
એમાં હિન્દુ સમાજની એક એડવોકેટ છે જેનો હોદ્દાનો ઉપયોગ કરી આ જે દુષ્કર્મી છે એને સપોર્ટ કર્યો હતો. એ હિન્દુ કહેવાય જ નહીં, એ પેલા એની જ ઓલાદ કહેવાય એવું કહેવાય અને એને કહેવું જોઈએ. અને આજે તમામ હિન્દુ સંગઠન અને આ મીડિયાના માધ્યમથી કહેવા માગીશ કે જે પણ એડવોકેટ હતી એનો રદ કરવામાં આવે અને એને ઘેર બેસાડી દેવામાં આવે. મનીષસિંહ પરમાર, ક્ષત્રિય કરણી સેના પરિવાર, રાષ્ટ્રીય.
ગઈકાલ રાત્રે 11:30ની આજુબાજુ એક બનાવ જે છે એ અટલાદરા પોલીસ સ્ટેશનમાં આવ્યો હતો, જેના મુજબ ફરિયાદી જે જણાવ્યા મુજબ ફરિયાદી છે એ રણુ રોડ તાલુકો પાદરાના રહેવાસી છે અને જે આરોપી છે કાસમ સલીમભાઈ ચૌહાણ, એના સંપર્કમાં એ લગભગ છેલ્લા દસેક વર્ષથી છે કે જ્યાં એક જ સોસાયટીમાં આ લોકો રહે છે. અને આજે ફરિયાદી છે તે 11-12માં આ ભાઈ છે તેના ત્યાં ટ્યુશન જતા હતા, એ રીતે બંને એકબીજાને ક્લોઝથી ઓળખે છે. પરંતુ છેલ્લા 6 એક મહિનાથી આ ફરિયાદી અને આરોપી વચ્ચે વોટ્સએપમાં ચેટ થતા હતા અને અમુક અમુક વાતો થતી હતી. અને છેલ્લે નવેમ્બર માસ 2024માં જે આરોપી છે આ મહિલાને કંઈક ફરવા માટે લઈ ગયા હતા અને પછી પાછા ફરતી વખતે બિલચાપડ ગામની પાસે કે ભાઈ તારા ફોટા છે એ તારા અને મારા ફોટા છે મોબાઈલમાં છે અને તારે મારી જોડે સંબંધ બાંધવો પડશે, નહીં તો પછી હું તારા ઘરે જઈને બધાને જણાવી દઈશ, એમ કરીને જબરજસ્તીથી કરેલ હતી અને એની જોડે એ જબરજસ્તી સંબંધ બાંધેલા હતા. અને ત્યારથી 28 ફેબ્રુઆરી સુધી અલગ અલગ પ્રકારે અલગ અલગ જગ્યાએ જઈ મોટે ભાગે આ બિલચાપડનું જે ગામ છે એની જાડીઓમાં જ આ રીતે એને સંબંધ બાંધેલા હતા. અને આ છોકરી છે એ એના જે માસિક ધર્મમાં બેસેલ ન હોય અને એના મમ્મીને ખબર પડતા શું થયું તો એણે આખી હકીકત જણાવેલ હતી. અને પછી એ અહીંયા આવી અટલાદરા વિસ્તારમાં આ બનાવ બનેલો હોય ત્યાં આવી અને એક